Kitchen kraft માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું til mawa gajak. Til mawa gajak north ઇન્ડિયામાં ખૂબ જ ફેમસ છે. ઠંડીની સિઝનમાં અને ખાસ કરીને ઉત્તરાયણ વખતે બનાવવામાં આવતું હોય છે. સાદી ભાષામાં આપણે એને કહીએ તો તલની બરફી પણ કહી શકાય. til mawa gajak ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ ઇઝી. તો ચલો આપણે શરૂ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર. એક કપ તલ, એક કપ માવો, વજનમાં લો તો દોઢસો ગ્રામ, અડધો કપ ખાંડ, પિસ્તાની બારીક કતરણ ગાર્નિશિંગ માટે અને ઇલાયચીનો પાવડર. સૌથી પહેલાં આપણે તલને શેકવાના છે. એના માટે આપણે ગેસ ચાલુ કરી અને નોનસ્ટિકને થોડું ગરમ કરવા મૂકીશું. થોડું ગરમ થાય એટલે આપણે તલ એમાં નાખવાના છે. તલને આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાના છે. તલનો જે કલર છે વ્હાઈટ એ બિલકુલ ચેન્જ ના થાય એ પ્રમાણે આપણે એને શેકવાના છે. જો તમે ગેસની ફ્લેમને થોડી પણ ફાસ્ટ રાખશો તો તલનો કલર બદલાઈ જશે અને એમાંથી થોડી બળેલી સ્મેલ પણ આવશે, તો આપણું gajak સારું નહીં બને ટેસ્ટમાં. એટલે તલને શેકતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને સતત એને આવી રીતે હલાવતા રહેવાનું, જેથી તલ સરસ શેકાઈ જાય. પાંચેક મિનિટ થઈ ગઈ છે અને તલ સરસ શેકાઈ ગયા છે. એમાંથી એક સરસ સ્મેલ પણ આવી રહી છે અને તલ ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડા થવા દઈશું. બરાબર ઠંડા થાય પછી આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું. એક સાથે ગ્રાઇન્ડ નથી કરવાના, પણ આવી રીતે વચ્ચે પોઝ કરી કરીને આપણે તલને ગ્રાઇન્ડ કરવાના છે. હવે આપણે ફરીથી નોનસ્ટિકને ગરમ કરવા મૂકીશું. એમાં આપણે અડધો કપ ખાંડ નાખવાની છે અને વન ફોર્થ કપ જેટલું પાણી નાખવાનું છે. અત્યારે આપણે ખાંડની કોઈ ચાસણી નથી બનાવવાની, પણ ફક્ત ખાંડને ઓગાળવાની છે. જો તમને વધારે ગળ્યું ગમતું હોય તો તમે થ્રી ફોર્થ કપ ખાંડ પણ લઈ શકો છો. તલને મેં આવી રીતે ગ્રાઇન્ડ કર્યા છે, એટલે કે તલ આખા પણ ના રહેવા જોઈએ અને એકદમ એનો બારીક પાવડર પણ ના થવો જોઈએ. ખાંડને મેલ્ટ થવામાં લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ લાગશે. આવી રીતે બબલ દેખાય એટલે આપણે એની અંદર માવો નાખવાનો છે. મેં દોઢસો ગ્રામ માવો લીધો છે. માવાને આપણે સરસ ખાંડની સાથે શેકવાનો છે. તમારો માવો જેટલો સરસ શેકાશે એટલું જ તમારું gajak લાંબો ટાઈમ સુધી રહેશે અને તમે પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. માવો અત્યારે મેલ્ટ થઈ ગયો છે. આપણે એને ખાંડની સાથે શેકીશું. લગભગ પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગશે. આપણે જે પાણી એડ કર્યું હતું એ બળી જાય અને માવો સરસ શેકાઈ જાય પછી આપણે જે તલ ગ્રાઇન્ડ કર્યા છે એ એની અંદર એડ કરવાના છે.
અત્યારે પાણી જે હતું એ બળી ગયું છે અને માવો પણ સરસ શેકાઈ ગયો છે. તો આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું અત્યારે અને જે તલને ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે એ અત્યારે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને એક ટ્રેમાં ટ્રાન્સફર કરી દઈશું. ટ્રેને મેં પહેલાંથી ગ્રીસ કરીને રાખી હતી. તમે એને થાળીમાં પણ આવી રીતે ઠારી શકો છો અને તમારે જો રોટલા વણવા હોય ચીક્કીની જેમ તો તમે એ પણ આની અંદરથી વણી શકો છો. એક વાટકીની મદદથી આપણે એનું લેવલ કરી લેવાનું. જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એની અંદર કાપા કરીશું. અત્યારે પહેલાં આપણે પિસ્તા આવી રીતે ગાર્નિશિંગ માટે નાખી દઈશું અને વાટકીથી દબાવી દઈશું. અત્યારે હું કાપા કરી દઉં છું. જ્યારે ઠંડા થાય ત્યારે આપણે એને ઇઝીલી કટ કરી શકીએ. લગભગ અડધાથી એક કલાકની અંદર આ સરસ સેટ થઈ જશે. અત્યારે આપણું ગજક બનીને તૈયાર છે. આપણે દર વખતે ઉત્તરાયણમાં સિંગની ને તલની ચીક્કી તો બનાવતા જ હોઈએ છીએ, તો આ ઉત્તરાયણમાં તમે આ રીતે ગજક બનાવીને ટ્રાય કરજો. એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તમારા વ્યૂઝ મારી સાથે શેર કરવાનું ના ભૂલતા. જો આજની રેસીપીમાંથી તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને પણ આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરો. તો કાલે ફરી મળીશું.